સમાજને શિક્ષણલક્ષી, રોજગારલક્ષી અને નશામુક્ત સમાજ બનાવવાના હેતુ સાથે સમસ્ત સતવારા યુવક મંડળ દ્વારા કામગીરી કરાઈ રહી છે, જેને લઈને સ્નેહમિલન સમારોહનું આયોજન કરાયું હતું. હાલ દરેક સમાજ પોતાના સમાજના લોકો માટે કોઈને કોઈ પ્રવૃત્તિઓ કરી રહ્યું છે, ત્યારે કામરેજના સમસ્ત સતવારા યુવક મંડળ દ્વારા પોતાના સમાજના યુવાનોને મૂલ્ય, નિષ્ઠા અને પ્રગતિશીલ સમાજના નિર્માણ માટે નવા વિચાર, નવી દિશાની જરૂર છે, તેવા હેતુ સાથે સમાજના યુવાનોને શિક્ષણલક્ષી, રોજગારલક્ષી અને નશામુક્ત સમાજ બનાવવાના હેતુ સાથે સ્નેહમિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
ડૉક્ટર અમિત સતવારા.
તો આપ આજે જે સ્નેહ મિલન યોજાય છે એના વિશે તમે શું કહેવા માંગો છો?
આ સ્નેહમિલન યોજવાનો એક મુખ્ય હેતુ અમારો એ છે કે સમાજના બધા વ્યક્તિઓ સાથે ભેગા થાય, એકબીજાને હળી મળીને રહે, એકબીજાને ઓળખે. પ્લસ કે આ હેતુ સ્નેહમિલન કરવાનો બીજો મેઇન હેતુ એ છે કે લોકોને નિર્વ્યસન તરફ અમે દોરીએ. એક ડૉક્ટર તરીકે મારી ફરજ આવે છે કે લોકોને આપણે નિર્વ્યસની તરીકે દોરીએ અને વ્યસનનો જે ગેરફાયદા છે એ વિશે આપણે જાણકારી મેળવીએ અને નિર્વ્યસની થવાના કેટલા ઘણા બધા ફાયદા છે એને આપણે એને જાણ કરીએ. પ્લસ કે આ યુવક મંડળ કામરેજ દ્વારા અમારે ઘણી બધી ઇવેન્ટો થતી હોય છે આખા વર્ષ દરમિયાન, પણ એમાંનું આ એક મેન અમારી ઇવેન્ટ છે કે જે અમે સ્નેહ મિલન તરીકે, જેમાં આખા કામરેજ યુવક મંડળના અમારા બધા ફેમિલી મિત્રો, બાળકો, મહિલાઓ તથા જેન્ટ્સ બધા એકસાથે મળીને અમે આ ભેગા થઈએ છીએ. દર વર્ષે આ અમે સ્નેહ મિલનનો કાર્યક્રમ કરીએ છીએ. આ અમારું પાંચમું સ્નેહ મિલન છે.
સમસ્ત સતવારા યુવક મંડળ કામરેજ દ્વારા થોડા થોડા સમયે સમાજના યુવાનો સહિત સમાજ માટે અનેક પ્રવૃત્તિઓ યોજાય છે અને સમસ્ત સમાજને એક પ્લેટફોર્મ પર લાવવાની મહેનત કરાઈ રહી છે, ત્યારે આ સ્નેહમિલનમાં મોટી સંખ્યામાં સમાજના લોકો હાજર રહ્યા હતા. આ સસેટા સાથે અઝહર કુરેશી.